નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છનું ગૌરવ માધાપરની દીકરીને યુકેની સંસદમાં શિક્ષણ ક્ષેત્રે રોલ મોડેલનો એવોર્ડ. ભારતમાંથી બે વ્યક્તિ પસંદ થયેલ, જેમાંના એક છે પિનલ રાજાણી. માધાપરની પ્રતિભાશાળી યુવતી ડોક્ટર પિનલ મહેન્દ્રભાઈ રાજાણીને યુકે પાર્લામેન્ટના ઇન્સ્પાયરિંગ ઇન્ડિયન્સ વુમન તરફથી શિક્ષણ ક્ષેત્રે મહત્વની સિદ્ધિઓ બદલ આઉટસ્ટેન્ડિંગ એજ્યુકેશનલ રોલ મોડેલનો એવોર્ડ એનાયત થયો છે. પિનલબેને શૈક્ષણિક ક્ષેત્રે દસથી વધુ ડિગ્રી, શિક્ષણ, કળા અને સામાજિક ક્ષેત્રે ત્રણસોથી વધુ એવોર્ડ્સ, મેડલ્સ અને સર્ટિફિકેટ મેળવ્યા છે, તેમજ છ વર્લ્ડ રેકોર્ડ્સમાં નામ અંકિત કર્યું છે. આ એવોર્ડ્સમાં સમગ્ર ભારતમાંથી માત્ર બે વ્યક્તિની જ પસંદગી કરવામાં આવી છે. એવોર્ડ ફંક્શનમાં યુકેના સાંસદ બોબ બેકમન મોરિસીના હસ્તે દરેકને એવોર્ડ એનાયત થયા છે. યુકે ન ગયેલા અન્ય દેશોમાં વસતા એવોર્ડ વિજેતાઓને એવોર્ડ તેમના દેશમાં મોકલવામાં આવશે. આ ઉપરાંત પિનલ રાજાણીને જયપુર ખાતે વુમન ઇન્સ્પિરેશન એવોર્ડ અને બ્યુટી વિથ બ્રેઇન એવોર્ડ બે હજાર પચીસનું સન્માન પણ મળ્યું છે. પિનલબેનને એપ્રિલ મહિનામાં હૈદરાબાદ ખાતે વુમન અચીવમેન્ટ એવોર્ડ બે હજાર પચીસ એનાયત થવાનો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.